નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 9-5-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 416થી ઊંચા ઊંચા 581, ઘઉં ટુકડા 420થી ઊંચા ઊંચા 676, કપાસ 1001થી ઊંચા ઊંચા 1496, મગફળી ઝીણી 811થી ઊંચા ઊંચા 1301, મગફળી જાડી 751થી ઊંચા ઊંચા 1411, સિંગદાણા જાડા 1131થી ઊંચા ઊંચા 1361, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1301, એરંડા 726થી ઊંચા ઊંચા 1196, તલ 1251થી ઊંચા ઊંચા 2031, કાળા તલ 2701થી ઊંચા ઊંચા 3281, જીરું 2501થી ઊંચા ઊંચા 4151, કલંજી 1701થી ઊંચા ઊંચા 4031, લસણ સૂકું 701થી ઊંચા ઊંચા 1301, ડુંગળી લાલ 31થી ઊંચા ઊંચા 256, બાજરો 491થી ઊંચા ઊંચા 551, જુવાર 451થી ઊંચા ઊંચા 781, મકઈ 431થી ઊંચા ઊંચા 431, મગ 1551થી ઊંચા ઊંચા 1831, ચણા 1000થી ઊંચા ઊંચા 1111, વાલ 501થી ઊંચા ઊંચા 1141, અડદ 901થી ઊંચા ઊંચા 1561, તુવેર 991થી ઊંચા ઊંચા 1461, સોયાબીન 671થી ઊંચા ઊંચા 831, રાયડો 1001થી ઊંચા ઊંચા 1101.